હા મિત્રો, તો બનાવી રહેજો આજના બ્લોગમાં. અમે અત્યારે જઈ રહ્યા છે અંધારિયા મેલડીમાં, જઈને મળી જાય આપણે મેલડીમાં તમને. હા મિત્રો, તો બનાવી રહેજો આજના બ્લોગમાં. અમે અત્યારે જઈ રહ્યા છે અંધારિયા મેલડીમાં, જઈને મળી જાય આપણે મેલડીમાં તમને અંધારિયા. આ ગાડી છે અમારી, આ ગાડી લઈને આવી છે. ઓલા બે ભાઈબંધ આવે છે, ઋતિક ને હર્ષદ આમથી. જો તમે જોઈ રહ્યા છો, આ ગાડી હર્ષદભાઈની એની છે. આવી છે બધા મેલડીમાં અંધારિયાવડ. હું તે પણ જાઉં છું હારો. અત્યારે આવી છે અમારા મોટે પૈસા લાગવા. આ ઋતિકભાઈની ઓલ પાસે હમણાં એને લેવી પાછા. હર્ષદને આ કોણ છે? ઋતિક છે. હા જો, ત્રણ અમારે હારો રે આવે જો, ચિરાગ, સુમિત ને જાય છે એમ બધા અંધારિયાવડ હારો. વાળું કરવા રસ્તે ચડી ગયા છે. ઉનાળુ બાજરી છે, ઉનાળુ બાજરી. આ આ કળી. ઋતિકભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે ગાડી, સાઈન ગાડી. વાળું પણ અંધારિયાવડ રોડ છે. આ બધી અમે ગાડીઓ અંધારિયાવડ જઈને દર્શન કરીને પાછી રિટર્ન આવે છે. અમે હજી જઈએ છીએ દર્શન કરવા. ગોસરમાનું મંદિર છે આ. હમણાં અહીંયા ઉત્સવ હતો નવરાત્રી, માંડવો હતો ચોવીસ કલાક. અંધારિયાવડ ગામ છે, જોઈ લો તમે બધા ગામ અંધારિયાવડ. આ નળ છે મેલડીમાના મંદિરે જવાનો રસ્તો. બસ મંદિર આવી ગયો. ફોર જાય છે માથે, મંદિરે જાય છે. ઉડ ઉડાડે કા ફરી વાળો. હમ હા, લેટું જગન ઈ જ તે મંદિર છે મેલડીમાં. આ વડલો છે, વડલા હેઠળ મેલડીમાનું મંદિર છે. આ બધું ગાડીઓનું પાર્કિંગ છે અહીંયા, પાર્કિંગ વિભાગ. જ્યાં પણ એ ગાડી જવા દે. જો તો એ ત્રણે ત્રણ વિકીટ છે આર અમારા ગામની, ત્રણે ત્રણ. આ મંદિર છે મેલડીમાનું. આ વડલો છે મોટો.
એમ.
હમ ના સુમિતભાઈ છે. ક્યાં જાય આપણે મેલડીમાં આવ્યા સુમિતભાઈ દર્શન કરવા. આ કુંડ છે, યજ્ઞ કુંડ. મેલડીમાનું મંદિર. આ મેલડીમાનું મંદિર છે ડેરી. આ બધું આ રહેવાનો શણગાર.
અહીંયા ઓલું રાખવું પડે તો સંભળાય.
આ મેલડીમાનું મંદિર છે. આ મેલડીમાનું મંદિર છે, દર્શન કરવા બધા બેઠા છે. યજ્ઞ કુંડ છે મેલડી માતાના મંદિરનો, મહા યજ્ઞ કુંડ. ભગવાન માથે મોરલો છે જો. સુમિત આગળ વહી આવો, બધા જઈશ પ્રસાદી લેવા. અહીંયા માતાજી મંદિરની પ્રસાદી વ્યવસ્થા શરૂ છે. સુમિતભાઈ, આપણે પ્રસાદી ડીશ લેતા હો છો? આ મંદિર છે બધું, બધા પ્રસાદી લઈ રહ્યા છે. આ મેલડીમાં માતાજીના મંદિરની પ્રસાદી છે. સુમિતભાઈ પ્રસાદી લીધી ને?
લેવાની છે.
લેવાની છે તો શરૂ કરજો. આ અમારા અરવિંદભાઈ છે, લઈ લો પ્રસાદી. આ બધા પ્રસાદી લઈ રહ્યા છે. સુમિતભાઈ જશે હવે દર્શન કરીને હવે નીકળવું છે. સુમિતભાઈ નીકળવું છે ને ઈશ્વર જવા? હવે નીકળવી બરોબર ને? હવે નીકળી જઈએ. આપણે ગાડી ક્યાં પડી છે? આમ આગળ પડી. હાલો, હવે ગાડી લઈને ત્યાંથી જવા દેવી. હવે ગાડી જઈને સુમિતભાઈ તમે આમ બધાને કહી દો ચેનલમાં જય માતાજી એમ કહી દો બધા. હાલો, આપણે આ ગાડી હવે એમ પાછળ કહી દો બધાને.
હાલો, જય મેલડીમાં બોલજો બધાને, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો.
હા, હવે અહીં બ્લોગને એન્ડ આપશું હવે.
જય માતાજી.
એમ તો કે હવે અહીં બ્લોગને એન્ડ આપી દઈ.
બ્લોગને એન્ડ આપશું.
જય માતાજી બધાને બે હાથ જોડીને કહી દો જય માતાજી.
જય માતાજી. હવે
બે હાથ જોડીને તો કે હા.
જય માતાજી બધાને.